માર્ચ મહિનામાં વેરા વસૂલાત અંગે આજે મોરબી જિલ્લા પંચાયત કચેરી ખાતે એક મહત્વની બેઠક મળી હતી અને મોરબી જિલ્લાના પાંચેય તાલુકામાંથી કેટલી વસૂલાત થઈ છે તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ તકે મોરબી જિલ્લા વિકાસ અધિકારી, મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતનાઓ હાજર રહ્યા હતા અને સમગ્ર માહિતી આપી હતી અને કેટલી વસૂલાત થઈ છે તો સાંભળો સમગ્ર માહિતી.
મારું નામ ભાવેશભાઈ જયરાજભાઈ કાસુંદ્રા, તલાટી મંત્રી, ઘુટુ.
હા, આ ઘુટુમાં કેટલી જે વસૂલાત થઈ છે, કેટલી વસૂલાત હતી અને ગયા વર્ષે કેટલી થઈ હતી?
ઘુટુમાં ગયા વર્ષે સિત્તેર ટકા જેવી હતી ને આ વર્ષે બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા જેવી વસૂલાત કરેલ છે.
આ વસૂલાત કરવા માટે કેવી રીતે તમે વસૂલાત કરી છે, શું કાંઈ છે અને કેવી રીતે કામગીરી કરી છે?
પહેલાં તો શરૂઆતમાં બાકીદારો, જેટલા મોટા મોટા બાકીદારો છે એનું લિસ્ટ કાઢી, મોબાઈલ નંબર લઈ ને બધાના ફોન કરી ને વસૂલાત કરેલ છે. ડોર ટુ ડોર છે.
આ સિવાય કંઈ રાત્રિ કેમ્પો કરીને કે એવું કંઈ કર્યું?
આ રાત્રિ કેમ્પો રાખેલા, ફોન કરેલા.
તમારું ગામ પેલું સિરામિક ઇન્ડસ્ટ્રીયલ ઝોનવાળું ગામ છે, તો આ ગામમાં તમને વેરા વસૂલાત માટે શું મુશ્કેલી પડી?
મુશ્કેલીમાં તો શું છે કે ત્યાં સ્થાનિક લોકો રહ્યા એ બધા મોરબી રહે છે, એટલે ત્યાં બધાને ફોન કરી કરી ને રાત્રિએ કેમ્પ રાખી અને વસૂલાતના ટાર્ગેટ પૂરા કર્યા છે.
તમને કોમર્શિયલ જે વેરો છે એ તમારો ભરપાઈ થયો છે?
એ રેગ્યુલર આવી જાય છે બધું કોમર્શિયલ.
બીજો ક્રમે આવ્યો છે અને સીએમ ડેશબોર્ડ બોર્ડમાં પણ અગ્રેસર છે, શું કહેશો આ બાબતે?
આપણે વેરા વસૂલાતમાં આપણો મોરબી જિલ્લો બીજા ક્રમે આવેલો છે, પરંતુ સીએમ ડેશબોર્ડમાં આપણો મોરબી જિલ્લો દરેક ક્ષેત્રે પહેલા નંબરે આવેલો છે. જેમ કે આપણે શિક્ષણ, આરોગ્ય, પંચાયત અને ગ્રામીણ વિકાસ, જિલ્લા વિકાસ, ગ્રામ્ય એજન્સી, ખેતીવાડી, પશુપાલન, મહિલા અને બાળ વિકાસ અને મકાન, સિંચાઈ સહિત તમામ ક્ષેત્રે સીએમ ડેશબોર્ડ ઉપર જે પહેલો નંબર આવેલો છે. દર મહિને સીએમ ડેશબોર્ડ ઉપર દરેક જિલ્લાનું મૂલ્યાંકન થતું હોય છે, એમાં આપણા જિલ્લાને પહેલો નંબર મળેલો છે. તે બદલ હું એક ગર્વની લાગણી અનુભવું છું અને સૌથી વિશેષ અમારા જિલ્લા વિકાસ અધિકારી શ્રીનો મહત્ત્વનો ફાળો છે. ભલે અમારો એમને સાથ સહકાર છે, પણ એમની કામગીરીને લીધે આજે અમારો મોરબી જિલ્લો પહેલા નંબરે આવેલો છે.
આખા વર્ષ દરમિયાન સમગ્ર જિલ્લામાંથી પંદર પોઈન્ટ બાસઠ પંદર પોઈન્ટ બાસઠ કરોડનું જે માગણું હતું તેની તેની સામે અગિયાર પોઈન્ટ સિત્તોતેર કરોડની વસૂલાત કરવામાં આવી છે. જે ગામોમાં વસૂલાત કરવામાં આવી છે તેમાં એકસઠ ગામોમાં સો ટકાની વસૂલાત કરવામાં આવી છે. અગિયાર ગામમાં નેવું ટકાથી નેવું ટકાથી નવ્વાણું ટકા સુધીની વસૂલાત કરવામાં આવી છે. એકસો છોતેર ગામોમાં એંસી ટકાથી નેવું ટકાની વસૂલાત કરવામાં આવી છે અને કુલ બસો ને અડતાલીસ ગામોમાં એંસી ટકાથી વધારે વસૂલાત કરવામાં આવી છે.
ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે ત્રેપન પોઈન્ટ છ્યાસી ટકાની વસૂલાત કરવામાં આવી હતી, તેની સામે આ વર્ષે પંચોતેર પોઈન્ટ ચાલીસ ટકાની વસૂલાત કરવામાં આવી છે, જે લગભગ એકવીસ પોઈન્ટ ચોપન ટકાનો વધારો છે.
સાહેબ, આખી આ પરિબળના આધારે આટલી બધી વસૂલાત વધારે થઈ છે અને આગામી સમયમાં કેવું પ્લાનિંગ છે?
વસૂલાતની મુખ્ય કામગીરી તલાટી મિત્રો ઉપર નિર્ભર છે. આખી પ્રક્રિયામાં તેમનો ફાળો ખૂબ મહત્ત્વનો છે. તેમને નીચેથી તાલુકા વિકાસ અધિકારી દ્વારા તેમને માર્ગદર્શિત કરવામાં આવ્યા છે, તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે, તેમની હાજરી સુનિશ્ચિત કરવામાં આવી છે અને તેઓ રજાના દિવસે પણ ગામે રહ્યા છે. ત્રીસ અને એકત્રીસ બંને દિવસે રજા હોવા છતાં પણ તેઓએ ચોવીસ કલાક અડતાલીસ કલાક ગામે હાજર રહીને વેરાની વસૂલાત કરી છે અને તેના કારણે આ કામગીરી શક્ય બની છે.
સાહેબ
ગામે ત્રીસેક ટકા લોકો એવા છે કે જે લોકો ગામની બહાર રહે છે, તો તેવા લોકોનો પણ સંપર્ક નંબર મેળવીને તેમની સાથે સંપર્ક કરવામાં આવ્યો છે અને અન્ય તેમની પાસેથી વસૂલાત કરવામાં આવી છે.
સાહેબ આના માટે સ્પેશિયલ કંઈક ટીમ પણ ફાળવી હતી કે જે વધુ વસૂલો થાય માટે.
જે ગામોમાં વધારે વસૂલાત કરવાની હતી અને જે પરંપરાગત રીતે જ્યાં નબળી વસૂલાત હતી તેવા ગામોમાં ખાસ કરીને આમરણ, મહિકા, ભાટિયા જેવા જ્યાં લગભગ દસ લાખ જેટલી વસૂલાત છે તેવા ગામોમાં તાલુકા પંચાયતની અને જિલ્લા પંચાયતની ટીમો નક્કી કરવામાં આવી હતી. જિલ્લા પંચાયતના વર્ગ એક કક્ષાના અધિકારીઓને ત્યાં એનું સુપરવિઝન કરવા કરવાનું કહેવામાં આવ્યું હતું અને તેમણે ખૂબ સારી રીતે કામગીરી કરી હતી અને તેના કારણે આ શક્ય બન્યું છે.
સાહેબ, વેરા વસૂલાત થઈ તેના માટે સરકાર કંઈક ગ્રાન્ટ ફાળવે છે, હવે કેટલી ગ્રાન્ટ મળી છે અને એ ગ્રાન્ટનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવશે?
જે ગામોમાં એંસી ટકા કરતાં વધારે વસૂલાત કરવામાં આવે છે તે ગામોમાં જે વસૂલાત કરવામાં આવી છે તેના પચાસ ટકા રકમ અને જ્યાં જો ત્યાં પાંચ લાખથી વધારે રકમ હોય તો પાંચ લાખ રૂપિયા, એ એમાંથી જે ઓછું હોય તેટલી રકમ રાજ્ય સરકાર તરફથી ઘરવેરા સહાય ગ્રાન્ટ તરીકે ફાળવી આપવામાં આવે છે. મોરબી જિલ્લા દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેમાં ઘરવેરા પ્રોત્સાહક ગ્રાન્ટ તરીકે લગભગ બે કરોડ રૂપિયા જેટલી રકમ વધારાની રકમ મળવામાં મળશે. આ બધી જ રકમ જે તે પંચાયતને, જે તે ગ્રામ પંચાયતને ફાળવવામાં આવશે અને જે તે ગ્રામ પંચાયત પોતાના અને સ્વભંડોળની આવક તરીકે ગણશે અને પોતાના વિકાસના કામોનું આયોજન કરી શકશે. તે જ રીતે તે જ રીતે જે સફાઈ વેરો ઉઘરાવવામાં આવ્યો છે તે સફાઈ વેરામાં પણ આ જ પ્રકારે રાજ્ય સરકારની પ્રોત્સાહક ગ્રાન્ટ છે અને એ સફાઈ વેરાની વસૂલાતના કારણે લગભગ બીજા ત્રણથી સવા ત્રણ કરોડ રૂપિયા આપણને વધારાના મળશે અને એ રકમ પણ ઘરવેરા પ્રોત્સાહક ગ્રાન્ટની જેમ જ ગ્રામ્ય વિસ્તારને ફાળવી આપવામાં આવશે અને ગ્રામ પંચાયત તેના પોતાના વિકાસના કામો કરશે.
સાહેબ, એમાં જે સાહેબ, જે ગ્રામ પંચાયતો મહાનગરપાલિકામાં પડી છે એ ગ્રામ પંચાયતોનામાં સમાવેશ થયો છે કે કેમ?
ના, તે ગામોની કામગીરી મહાનગરપાલિકાએ કરવાની છે, તે એટલે એ જે ગામો છે તે ગામોને આપણે બાકાત રાખ્યા છે. એની કામગીરી મહાનગરપાલિકાએ કરવાની છે અથવા તો નગરપાલિકાએ કરવાની છે.